નમસ્કાર મિત્રો, ઓગસ્ટ સપ્ટેમ્બરથી પોલીસ તંત્રમાં 14,000ની ભરતી થશે. બ્રેકિંગ ન્યૂઝ છે, પોલીસ ભરતી બાબતે ખૂબ જ સારા એવા સમાચાર છે. ન્યૂઝપેપર મુજબ જોઈએ તો હવે ઓગસ્ટ સપ્ટેમ્બરથી પોલીસ તંત્રમાં 14,000ની ભરતી થશે. હાઈકોર્ટમાં સરકાર દ્વારા એવો જવાબ રજૂ કરવામાં આવ્યો છે. જે મુજબ જોઈએ તો સરકારશ્રી ભરતીનું ઈ કેલેન્ડર રજૂ થયું છે. સપ્ટેમ્બર 2026 સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. ડિટેલમાં જોઈએ તો આ જે ભરતી છે એ ગુજરાત પોલીસ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવશે, જેમાં પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને અન્ય પોસ્ટ માટેની કુલ 14,283 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. ભરતીની પ્રક્રિયા જે છે એ ઓગસ્ટ સપ્ટેમ્બર 2025થી શરૂ કરી અને સપ્ટેમ્બર 26 સુધીમાં પૂર્ણ કરી લેવામાં આવશે. ભરતી માટેની લાયકાત જોઈએ તો ધોરણ 12 પાસ હોય અથવા એની સમકક્ષ અભ્યાસ કરેલો હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા 18 વર્ષથી 33 વર્ષની રહેશે, જેમાં કેટેગરી પ્રમાણે જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટેની ફી જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા રહેશે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયામાં સૌથી પહેલાં તો લેખિત પરીક્ષા લેવાશે અથવા તો શારીરિક કસોટી લેવાશે, જે પ્રમાણે આપણી પોલીસની ભરતીની પ્રક્રિયા થાય છે એ પ્રમાણે. તો સૌથી પહેલાં શારીરિક કસોટી અને લેખિત પરીક્ષા, ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો પ્રથમ તબક્કાની જે લેખિત પરીક્ષા છે એ મે 2025માં લેવાશે, જ્યારે જુલાઈ 2025માં પ્રથમ તબક્કાની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી લેવામાં આવશે. જ્યારે બીજા તબક્કાની જે ભરતી છે એ ઓગસ્ટ સપ્ટેમ્બર 2025થી શરૂ થશે, જે સપ્ટેમ્બર 2026 સુધીમાં આ ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરી લેવામાં આવશે. તો મિત્રો, આ પ્રમાણે નવી ભરતીની જાહેરાત થશે અને એ પ્રમાણે ભરતીની પ્રક્રિયા પણ કરવામાં આવશે. તો જે મિત્રો પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે એ તૈયારી શરૂ કરી દે, એમના માટે ખૂબ જ સારો એવો આ ચાન્સ છે. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.